તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને જો ચાલુ વરસાદ અમે ધાબામાંથી આવી ગયા છે વિડીયો શૂટ કરવા માટે. એ છત્રી રાખીને વિડીયો ઉતારે છે ને હું અહીંયા દિવાલ રહીને બોલું છું. ને આ બાજુ જો કેવો વરસાદ ચડ્યો છે. અને આજ તો હા મૂડ ઓફ થઈ ગયું. જો કે એમ હતું કે કાનુડાનો બર્થડે છે તો આપણે સોમનાથ જઈશું મેળામાં. મેળામાં જવાનું હતું, કાલે પણ ન જવા મળ્યું. એમ હતું કે આજ વરસાદ રહી જશે તો આજ મેં મેળામાં જશું ને તમને બધાને વિડીયો બતાવશું, વ્લોગ ઉતારશું. તો એવું ન થયું, કેમ કે આજે આખો દિવસ અહીંયા વરસાદ ચાલુ રહ્યો છે. બેલાભેર જવું ને તો વિચાર કરવો પડે કે કેમ જવું, કેમ કે વરસાદ આખો દિવસ આવે છે અને હજુ આવે છે અને વરસાદ ચડેલો પણ છે, એટલે મેળાની કઈ આવી નથી. જો ભાદરવી એ મેળામાં જઈશું તો જરૂરથી એનો વ્લોગ ઉતારશું, તો તમે જોજો. બાકી આજે તો વરસાદ આવે છે એટલે ક્યાંય જવા મળ્યો નથી, એટલે મૂડ ખરાબ થઈ ગઈ છે. અને આજ તો જો કે ઓલા વર્ષે, ગયા વર્ષે અમારે જન્માષ્ટમીની ઉજવણી પણ કરવામાં આવી હતી અને આ વખતે તો વરસાદ આવે છે એટલે એવું બધું કઈ નહીં થાય, ખાલી મંદિરે ધૂન ને એવું રાખશે તો એ તો બધા જશે મંદિરે ધૂનમાં. બાકી આપણે તો ખાઈ પીને સુઈ જવાનું છે. બાકી જો અમારા ગામમાં તો આવો વરસાદ આવે છે, તમારા ગામમાં કેવો વરસાદ આવે છે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે અમારા ગામમાં વરસાદ ચાલુ છે. ગામની નંદી પણ આવી ગઈ, ગેલો આવી ગયો અને છેલ્લાના છેલ્લા ભરાઈ ગયા. હજુ વરસાદ ચાલુ છે. તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને વરસાદમાં મારા મમ્મીએ બનાવ્યા છે ભજીયા. તમારે લોકોને જેને ભજીયા ખાવા હોય આવતા રહેજો. અને અહીંયા થઈ ગઈ છે ભજીયા પાર્ટી ચાલુ. આ છે ચટણી ને અહીંયા છે ભજીયા, મરચાના પણ બનાવ્યા છે.
તો તમારે લોકોને જેને પીઝા ખાવી આવતા રહો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. હમણાં ફરી પાછા મળીએ.
તો હેલો રિએક્શન, જો કે અત્યારે હાથમ આઠમ કરીને નાના પપ્પાના ઘરેથી અમારા ઘરે આવતા રહ્યા છે. બાકી આ વખતે તો કંઈ બહુ હાથમ આઠમમાં બહુ ખાસ મજા આવી નહીં, કારણ કે વરસાદ જ એવો આવતો હતો, એટલે ક્યાંય ફરવા અથવા તો મેળે ક્યાંય જવાનું નથી, એટલે કંઈ બહુ આમ જોઈએ એવી મજા નહીં. નકર મેળાની ક્લિપ અથવા તો મેળાનો વ્લોગ બનાવત તો મેળાના વ્લોગમાં તમને બહુ મજા આવત, એટલે કાંઈ મેળાના વ્લોગ બનાવ્યો નથી, કારણ કે 3-4 દિવસથી એક જ ધારો વરસાદ આવે છે અને અમારા ગામમાં તો પૂર આવી ગયું છે અને બધાને વરસાદ જોરદાર વરસાદ થઈ ગયો છે, એટલે કે મેળામાં પણ નહીં જવાનું. ખેડૂતો માટે બહુ સારો વરસાદ આવી ગયો છે અને મેળામાં ક્યાંય જવાનું નથી અને અત્યારે ઘરે આવી ગયા છે. બાકી અહીંયા રાંધવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
અત્યારે અમે વાળું પાણી કરીને થઈ ગયા છીએ નવરા અને હવે અમારે સુઈ જવાનું છે અને અમે જો સુવાની તૈયારી કરવાની છે અને વિડીયો એડિટિંગ કરવાનું છે અને છે તો વરસાદ ચાલુ છે 3 દિવસથી એક ધારો છે કે છઠના દિવસે સાંજે ચાલુ થતો. હા, છઠના દિવસે સાંજે વરસાદ ચાલુ થયો, છઠના દિવસે આવ્યો આખી રાત. હાથમના દિવસે પણ આવ્યો, એટલે હાથમના દિવસે પણ મેળામાં ન જવાનું, આઠમના દિવસે જવાનું હતું તો આઠમના દિવસે પણ વરસાદ વર્યો અને આજે પણ વરસાદ ચાલુ છે. હજુ કંઈ વરસાદ બંધ થયો જ નથી. જો કે ગામમાં નંદી આવી ગયા, ગેલા આવી ગયા, તેમાં નાના નાના શેલા હોય કે હોદે હોદા બધી ભરી દીધા. પડામાં માંડવી હોય તો આટલું કમથું પાંદડું બહાર દેખાતો એટલો વરસાદ પડ્યો અને હજુ વરસાદ ચાલુ છે. વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. અને હવે તો બધા એમ કહેવા માંડ્યા છે કે હવે વરસાદ બંધ થઈ જાય ને તો સારું છે. જો કે પહેલાં નહોતો આવતો ત્યારે બધા એમ કહેતા કે હવે વરસાદ આવે તો સારું છે. વરસાદની વાટ જોતા ને હવે વરસાદ વહી જાય એની વાટ જોવે છે. ઘરે ઘરે બેઠા, ઘરે ને ઘરે બેઠા કંટાળો ચડે, નહીં કે બહાર જવાનું કાંઈ નહીં, બહાર જઈએ તો પલળી જઈએ, ન વાડીએ જવાય કે કાંઈ નહીં, ઘરે ને ઘરે રહેવાનું. તો ઘરે બેઠા બેઠા કંટાળો આવે ને હવે તો એમ છે કે બસ વરસાદ વહી જાય તો ઘણું એમાં. અહીંયા હજુ તો 2 દિવસની આગાહી છે કે હજુ 2 દિવસ તો બહુ જ વરસાદ વરસશે અને ભાદરવામાં પણ આખો ભાદરવો વરસાદ વરસવાનો છે. અને આ વખતે મેળાવાળા છે એને ઘણું બધું નુકસાન થયું છે, કેમ કે મેળાની એને તો આ સિઝન લેવાની હોય, મેળામાં જઈને ફાયદો હોય. ચકડોળવાળાને બધાને બહુ જ નુકસાન થયું છે, કેમ કે વરસાદ ચાલુ હતો હાથમ આઠમમાં એટલે કોઈ પણ મેળામાં ગયું જ નથી, બધા ઘરે ને ઘરે, એટલે એ લોકોને ઘણું નુકસાન થયું છે. અને આપણે આપણા જેવા લોકોને ઘણો ફાયદો થયો છે, કેમ કે મેળામાં જઈએ એટલે 5-10 હજારનો તો મેળો કરી જ નાખી. તો આ વખતે ઘરે રહેતા એટલે એ કાંઈ ગયું નથી, એટલે આપણે ફાયદો થયો અને મેળાવાળાને નુકસાન થયું. અને હજુ વરસાદ ચાલુ છે, તમારા ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને લોકોને મારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. તમને લોકોને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને તમે લોકો અમારી ચેનલ ઉપર નવા હો તો તમને ખબર જ છે શું કરવાનું છે, તો હું કહી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારી વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.